બોરસદ તાલુકાના નાપા ગામે ઠંડા પીણાના ઉત્પાદક સહિત સાદત બોટલિંગ ખાતેથી રૂપિયા એક પોઈન્ટ સત્તર લાખ ઉપરાંતની ઠંડા પીણાનો જથ્થો જપ્ત કરાયો. સોશિયલ મીડિયામાં ઠંડા પીણાની બોટલોમાં જીવાત મળ્યા અંગેનો વિડીયો વાયરલ થતાં આણંદ જિલ્લાના ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા બોરસદ તાલુકાના નાપા ગામે આવેલ ઠંડા પીણાના ઉત્પાદક સાદત બોટલિંગ ખાતે સઘન તપાસ કરી ઠંડા પીણાના ચાર નમૂના લઈ પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવે છે. આ ઉપરાંત સાદત બોટલિંગ ખાતે બાકી રહેલા ઠંડા પીણાનો જથ્થો કે જેની અંદાજિત કિંમત રૂપિયા એક લાખ સત્તર હજાર છસો થાય છે તે જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં ફીઝા સોફ્ટ ડ્રિંક્સ ઓરેન્જ જમજમની એક હજાર આઠ બોટલ, ફીઝા સોફ્ટ ડ્રિંક્સ લાઇમ લેમન જમજમની અગિયારસો બાવન બોટલ, ફીઝા ઝીરા કુલ મેજિક કાર્બોનેટેડ બીવરેજની ચોર્યાસીસો બોટલ અને ફીઝા વ્હાઇટ ઝીરા મસાલા કાર્બોનેટેડ બીવરેજની બારસો બોટલનો સમાવેશ થાય છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરની ટીમ દ્વારા તપાસ દરમિયાન જણાયેલ ક્ષતિઓની સમયમર્યાદામાં પૂર્તતા કરવા અંગે ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ આપવામાં આવી છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા લેવામાં આવેલા ઠંડા પીણાના નમૂનાના પૃથ્થકરણ અહેવાલ આવેથી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, તેમાં મદદનીશ કમિશનરની કચેરી, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, આણંદ દ્વારા જણાવવામાં આવ્યું છે.